ભુજ હમીરસર તળાવ વંદે માતરમ પાર્ક નજીક એક અજાણ્યા પુરુષની લાશ મળી આવી. બપોરે સાડા ત્રણ વાગ્યાની આસપાસ ફાયર ટીમને સ્થાનિકો દ્વારા કોલ આવ્યું કે આજ રોજ બપોરના સાડા ત્રણ વાગ્યાની આસપાસ ભુજના સ્થાનિકો દ્વારા ફાયર ટીમને જાણ કરવામાં આવી કે હમીરસર વંદે માતરમ પાર્ક નજીક એક અજાણ્યા પુરુષની લાશ મળી આવી છે. ત્યારબાદ ફાયર ટીમ ઘટના સ્થળે પહોંચી લાશને પાણીમાંથી બહાર કાઢવામાં આવ્યું. હજુ સુધી આ મૃતક વ્યક્તિ કોણ છે તેની તપાસ ચાલુ છે. Story report by Karan Vaghela, Bhuj.
Sagar Lakshmi એગ્રીસીડ્સના એરંડા બિયારણ સ્ટાર્ટ ઓન.
લીલા લીલા છોડવાને એરંડા ભરપૂર,
સુકારામાં ટકી રહે ને ઉપજ ભરપૂર.
સ્ટાર્ટ ઓન એરંડા બિયારણ, એરંડા બિયારણ કોસ્મોસ.
લાંબી જાચેરી માળોમાં શક્તિ છે ભરપૂર.
સુકારો ઓછો ને પાકે ઉપજ લખલૂટ.
કોસ્મોસ એરંડા બિયારણ.